આપણે કાનુડો આવેલો છે, રમવા જવાનું થાય છે, તૈયાર થઈ ગયા હતા. એક નંબરનો જુગારીઓ દારૂડિયો મળ્યો છે મને. મારા બાપે ખબર નહીં ચેવાન પરણાવી છે. હાલ તો દઉં તો આ તો મેલવા ના આવે ને માતાના તો પગ ને હગ ને બધું ભાજી નાખું તું હમણાં દાવા દે એના કામ.
ચીવા દાડા આયા છે મારા તો, ચીવા દાડા આયા છે પૈસા ખટાઈ ખટાઈ. આ ફેરા તો લાખ તો ખટાયા છે અને આ ફેરા લાખ વાળવા માટે તો આ ઘોડાને વીસી મારવો છે મારે તો. આમે ચેટલી દમનો બાઈક માંથી મને તો પાડ્યો.
હે.
ઓહો, ચો ઉપડ્યો છો તૈયાર થી મહારાણી?
તો કાનુડો નહીં આવ્યો?
નાનો કાનુડો.
શું શાનો કાનુડો?
કાનુડો તો ભલે આયો, કાનુડો મને ખબર છે કાનુડો આયો છે.
હા. તો પૈસા આલો હેડો રમવા જાવ છો.
તો તને કાનુડો નથી દેખાતો?
ના.
હે?
ના.
શેના પૈસા?
અરે રમવા જવાના પૈસા, શું શાના પૈસા?
ને ક્યાં રમવા જાઉં?
કાનુડો રમવા જાવ મારા પિયરમાં.
જાઉં છે એમ?
હોય જ તો લાવો હેડો.
તો એક વાર હોય રમો પર.
આ નહીં રમવો મારે, લાવજો હેડો પૈસા આલો.
શેના પૈસા ને શેનું કઈ શું શું બોલે છે તું?
અલા તું ફરી જા હમણાં ધોલ ભેગો.
ઓહો હો, ધણીને મારે બેડી વિફરાવા મળી.
લાય હેડ પૈસા આલ.
પૈસા તો બરાબર.
મોડું થાય માર નગ મેલવા આવો.
હું શું કરું?
હા.
પૈસા ક્યાં છે? હા, તું હાલતી તા મારા જુગાર રમવા જાઉં.
શાનો જુગાર રમવા જાવ?
એટલે પતે રમવા જાઉં.
જુગાર રમે રમે તો કાંઈ નહીં રાશું, કાંઈ આ કાંઈ પહેરવાનું નહીં રાશું મારા કને.
આન શું કહેવાય?
એમ શું કહેવાય? બાઈક કહેવાય.
ઘોડો કહેવાય. આને વિશે
તારા બાએ કર્યો છે ઘોડો.
મારી બેટી આ તો કોટી છે, લાપોટિયું ના કરે પરો. લાઈ મેચી આવું ને. હારું તાર દો હવે.
હા તો તારા છે તાણી શાની કરે છે?
એટલે કહેવાનો મતલબ રમી આવો કાનુડો.
હા તો રમ્યા છે, મેલવા આવવાના તો પૈસા આલવાના છે.
પણ કીધા મેં પૈસા તિજોરી પડ્યા લઈ દીધા, થોડાક રાખ દે અંદર.
તાર બાએ કર્યા તિજોરીમાં તો 100 રૂપિયા પડ્યા, લઈને દઉં હું તો.
100 રૂપિયા 500 રૂપિયા હતા બૂથ માર ન પડી તો અત્યારે પાછી ના આવતી. મોડા તારા ઘોડો વેચી આવું કરો.
क्या बोलती?
પતે રમવા આબુ છે?
पत्ता क्या होती?
એટલે આ પતે રમીશ ને તો પૈસા ઘણા કાઢીશ તું.
क्या पत्ता ये क्या बोलती है टालका?
હે હેડ માર ભેગો પતે રમાડો.
ये टकला तो क्या बोलती?
એટલે આ ભાઈ પતે રમવા આવે ને તું.
એટલે આજ તો પતા લઈને બેઠો પણ જે રમવા વાળો મળતો નથી, હાથે માઠેમાં આવેલી છે.
એટલે પણ રમવા વાળો તો બાયડ્યું રમે, આપણે થોડું રમવાનું છે પુડા.
પણ આ તો પતે તો રમવું પડે ને હાથે માઠેમાં, એટલે જુગાર તો રમવું પડશે ને.
એટલે તારી વાત તો હાચી હે, પણ માર બૈરા હરીશી બની જાત રહ્યા.
હા, પણ તાર બૈરામ છે શું હાથું તે?
એટલે એ અમે બોલ ભળાઈશ પર પાછો પાથરો.
સારું તો થઈ જાય તાર મોએ બૈરાના કડલા ડણા મિલને આવ્યો છું આજ તો રમવા.
મેં પુડા બાય કડણું મેચું પરો થઈ.
પણ રમશે તો ખરી, પણ આપણે રમવા વાળા બીજા.
આપણે બે રમા, આપણે બેન હા રેટ તર રમવું છે જગ્યા ગોતે તર. એટલે એ ઉલેચી આવે રાતે
એટલે આ તો કોઈક બહારના મહેમાન લાગે છે.
બાર નવરા આપણે બે સમજી પર રેડ હાથ પાડશે પરો.
ઓવે રેડી ભાગ બાર છે.
એ હવે આપણે હડે પહોંચી ગયા આવે પાછા.
हदा क्या होती?
એ નહીં, પતે રમવાનું,
ये पता क्या होती?
પતે રમવાનું, પૈસા કાઢવાના, પછી મોટી ગાડી લઈને ફરવાનું.
गाड़ी नाड़ी
તમારે બૈરા બીજા ભેગા ના હોય છે?
हम वादा होती, बहरा बहरा होती नहीं।
અરે હેડ પતે રમવું છે.
એટલે આચો આવ
એટલે આ ચિયો આવ્યો આવો?
अब हमें भी होती मारती नहीं।
માથ પડ્યો બરોબર માથ.
पूरा कपड़ा गंदा कर दिया इसने तो।
એટલે આવું ના કરજો.
क्या क्या करती? क्या मारती नहीं। ए, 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 रुकती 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 पर क्या करती?
એટલે એ અમન અમન તારા બાની કેડી મોરી ટાળરા ક્યાંથી લઈને આવ્યો હું? ખસર ખાધું ઉભો કઈ કે
શાંતિ રાખો, શાંતિ રાખો. એટલે આ દુબઈ નો છે ને પૈસા આટલા બધા લઈને આવ્યો પતે રમવા.
શું વાત
ખાસું મન માતાના.
તો વેતરી નાખવો છે અને વેતરી નાખવો છે, ખબર નથી પડી.
વેતરી પાથરાડો તા
પાથરો
क्या बोलती?
એ તો આપણે રમવાનું છે કાનુડો.
પતા રમવાનું પતે આપણે કાનડો રમવાનું.
पता क्या होती?
પતા પતા આવીએ પતા.
અમારા ગામમાં પતો બાર હતી એમ ક્યાં છે?
मारा होती,
એટલે હેડો હમણાં રમવા, હેડો બે હમણાં હમણાં આવતા હમણાં.
એટલે આપણે આવતા રહો ને.
એટલે પણ આ શું બોલે છે શિખર?
એ તો હું સમજુ પતે રમવું છે, આપણે ખાટવા પૈસા હોય.
એટલે આપણે શું એને લઈને તો હમણાં લઈને
હેડો
હેડો.
પડ મેલો ભાઈ.
પડ મેલો ભાઈ, આવી ગયા આપણે.
લે ગોઠી સફરજન ખો.
कड़वा होती,
એ પડ મેલો પડ.
પડ પડ. એટલે આ તો ખાખું બીડું છે, પીવાનું છે, પૈસા મિલ લે તું.
हमारे पैसा होती।
શું બોલે લ્યા, સમજાતું જ નહીં. ક્યાં લઈને આવ્યો તો આવું?
એ તો આપણે પૈસા લે આમ ખાટી લેવા છે, આટલા બધા લઈને આવ્યો છે.
પૈસા મેલા એટલે
એક નટ મેલો અત્યારે પછી.
પૈસા વધારે છે ને છેતરી જવું છે આપણે.
मेलती मेलती
હું મેલું મો
લે ભાઈ મેલ લે, શું બોલે હું શું
એક મારું પડ મેલો.
मैं क्या मेलती?
રમવા તમને લઈને થયો. હા
આલે આબુ મેલતી ઉપર
હેડો ભાઈ, તારી હેડી આવી ભીડ.
તારી આઈડિયા
જોઈને આવવાનું.
टकला हमें रहती।
આયા 150 રૂપિયા
આપણે બહે લાખવાના.
આપણે બસો આયા જોઈને
हाँ बंद में आती,
એક નટ બીજી લાખો.
तू नार्दन करती बंद।
મને ખબર નથી પડતી આપણે જોઈને નાખો.
આપણે પતો આવે છે ડબલ કરવા છે.
मैं नाचती मैं नाचती।
આટલા બધા નાખો.
चलती
એક નટ બીજી. હા લ્યો હેડો ભાઈ,
આ લ્યો
આ લ્યો,
મારા ભાગને નાખો થોડાક.
चलती चलती चलती
ચાલતી એક બેટો. એ મારી માં મારી બાડી લાવતી બાપા, મારી બાયડી લાવતી દીધી મારી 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 ખામા મારી. આ લે લેતા.
આ બાજી મારી જ છે. હું બાયડીના કટલા દાણા મિલને આવ્યો છું એટલે મારી જ છે.
અરે બધા બધાય બધાય
એટલે એ પૈસા તો પૈસા
આપણા જ છે, આપણા જ છે, પૈસા લઈ લેવાના આપણે.
चलती खोलती
બોલો.
ખોલો ખોલો.
બોલો
અરે મારી માં એટલે આ ત્રણ,
એ શું
એટલે આ ગુરો ત્રણ
પણ શું છે
બાદશાહ ત્રણ આયા છે. તમે ખોલો હવે.
ભાઈ? આ તારી આઈડિયા
એટલે ખોલ કને
બરાબર.
જ્યાં મારા તો ભૂત છે. અમે
અમે તો ભૂત જેવો હતો લઈ
હલો બેબી ખોલો ખોલો પતું ખોલો.
खोलती ત્રણ દશા હોતી.
મારે તો લ્યા કલર છે.
કલર હે
તુમ જાતી મેં આતી.
ત્રણ બાદશાહ હોતી.
મેરા મારા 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 મારા.
એટલે આ રાપુર એટલે કે રાપડ થોડી હાપડી પડી પાછી.
અહીંયા ના
હે.
હે લ્યા, આપણે આટલા બધા પૈસા તો ખાઈ ગયા, પોલીસ વાળા ચાઈ ના આવે બુડા.
અહીંયાનું પટ્ટો મોટો છે.
ના, આ તો પોલીસની કોઈ આવતી જ નહીં પોલીસ.
એવું છે? પણ મને તો ભારે બીક લાગે.
એ પુલિસ ક્યાં હોતી?
મામા મામા
એટલે આ પૈસા કેટલા? ભાગ પાડ ભાગ પાડ.
ભાગ પાડ ભાગ પાડ ભાગ પાડ.
આ તો અભિભિન તો હમણાં જોઉં તારું
આજ તો લૂંટી લીધું. હજી હજી રમવાનું છે, હજી વધારે છે એના પાસે બીજા પૈસા.
આટલે પૈસા આટલા લા, એટલે તું રાખ.
અલા ગન લે ને પુડા, આ બે પકડાતો નથી.
લાવ. પણ મેડમ શું કહું, 1 કિલોમીટર થી હું હેડીને થાચો છું, તમારે તો બસ આ ગાડીમાં બેઠો.
હા, ક્યાં ગાડી છે યાર? આપણે આ સરકાર જો ફાટેલી તૂટેલી સાયકલ આલી દીધી, હવાઈ નથી. મેં તને ચા બિહારીને લઈ દઉં હું યાર.
ના હેડો મેડમ, આપણે રેડ પાડવાની છે.
હેડ
આમ જો આમ નામ હેડ્યો તો ચા પાડશો?
ચાક રેડ પાડીને બાઈક લઈ ગયો બેન. હેડ કાંઈ ને કાંઈ, હેડ હેડ.
હા, મની વગર કઈ નથી. પણ મેડમ આ ઘોડો મેલો છો,
હા, અલ્યા મેલો પડશે ને દરવાજો નાનો.
આપણે પહોંચી ગયો છો ને. આલ્યો, હા લો રાખું ગન તમે રાખો, આને સાઈડમાં મેલી દો.
આ તો અલ્યા પણ મેં કીધું ચિયા કાં ઉડાડી મેલો જો ને.
અત્યારથી ચા ભડાકા કરવાના છે, ઉડાડવાના નથી. રમતા દશે પતે હું હેડો તમે.
અલ્યા હવે ને હેડ હેડ ચાક ગોત્યાની મને નજર ના ચાક ગોડમ પડી રહ્યા છે.
ચલો.
ચાક તો ગોતવા પડશે આજના, મેળ આવે એમ નહીં હવે.
હાચી વાત,
ના અલ્યા એ ઉતવાલ કરજો કે ખખડેરું મન તો વેમ લાગે રી પૂરા.
એ મારું કાંક કાઠું લાગે છે.
એટલે હેડો એ હેડો.
હેડો હેડો હેડો.
એ મારા બેટા કેવા રમેરા છે, મતલબ નથી ઘરના નો કઈ વિચાર કે કઈ નહીં. હે
સાચી વાત છે. પૈસા પણ ખૂબ હશે
પૈસા તો ભલે રહ્યા, પણ મતલબ એ આયાને જુગારમાં કાંઈ નહીં પડી. આયાને તો મેલાય ને આજ મેલવાના થાતા નહીં એને. આ તો હવે હવે કરું બરાબર.
તો ગંચા હતાડીને રાખો તો ભડાકો ના કરતા.
અલ્યા
ગોળીઓ છે અંદર
ગોળીઓ તો આ તો ખાલી બીવરાવા માટે.
તો હેડો, બીવરાવા માટે હોય તો ખાલી.
તું એ બુડા ઘરના થઈને આબરૂ.
કાંઈ નથી બચવું હવે.
શું કહો ભાઈ બન, કેવડી મેચ રમાઈ રે?
બા બા વાળી
અલા બંધ ઘણી રમવા
બંધ ન પડું.
અલ્યા બુડો અમારે થોડોક ભાગ કરજો ને.
ના,
અલા ઘડીક બખોડો મેલો ને દાણા.
અમન રમાડશો?
मैं चलती चलती.
આ તો બોળો મહેનત નો પૈસો કહેવાય.
એ ચલતી
જેવી ચાલતી હે મારા હારા ધ્યાન
હેને ભાઈ.
હે
હા
નહીં જો કે યાર જો મતલબ.
અલ્યા હું શું કરું છું, ઘડી તમે હમારો ઘડી તમે રમાડા પેચ મોટી રમી છે એટલે ઘડી કોન્ફિડન્ટ
હા,
અલ્યા પણ આમાં પૈસા વધારે દેખાય રે, રમાડો કે
રહો.
બેન તમે ઘડીક હમણાં રહો ને.
પણ રમાડો કે અમન શું છે તો
માગવા આયો
એટલે તો બેન છે ને કે હે તો કે
બે ગોલા.
કાળી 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 કાળી
અલ્યા ઉડાડી ગયું
ના ઉડાડવાના નથી.
તો પણ આ માન નહીં હાલતા, મતલબ તાકતા નથી રા બોલ.
કાળી.
क्या करती क्या करती क्या करती? छोड़ती छोड़ती छोड़ती।
પણ મેડમ પેલું પૈસા નું કરો, આ તો ચોય નહીં જાય.
હા પોરે પોરે
कौन होती?
તારા બા હતી.
તારા મામા. ना ना तारा मामा होती, गुजरात में हमको मामा बोलती। तू किधर से आती मेरे को ये बता,
हम दुबई से आती।
क्या करती इधर आके?
कानूड़ा रमना कानूड़ा।
કાનુડા બૈરન રમાય બાયલન નો રમાય.
तो क्या बोलती लड़की?
પત્તા લઈ લેજો પત્તા.
બાકી આ તો કામ થઈ ગયું હે.
હા હા, ખૂબ રૂપિયા કેટલા છે પણ?
આજ એકલા એકલા આપણે બધું પાસ પાસ.
मिलती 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 मिलती।
એ ઉભો રે, દોડતું ને દોડવાનું નામે ના લેતો ને માતાના બંદૂકમાં છે ને 100 ગોળી છે, બધી હું હરીએ છે એવું હે.
પણ મેડમ ગોળી તો એકે છે નહીં.
હા આપણને ખબર છે ને, ક્યાં ખબર છે ઈ તો ખબર નહીં કી બોલતી.
એમ હાર લો હેડો, ચલો
और क्या करती?
चल इसको लेके चलती अपन रुक, अभी पैसा देखा ना पड़े ये ना चल ले।
ચલો. પણ મેડમ મૂકો, આ એને કામ પટાઈ ગયો, આપણું કામ થઈ ગયું છે.
हाँ ये कर છે,
क्या जाती? कानूड़ा रमना चलती
रुक रुक तेरे को मैं लेके जाते कानूड़ा हमने
पकड़ती।
लेने। ए उभो रे उभो रे, क्या चलती है, किधर चलती? मैं इधर पे ऐसे
तो मारती क्यों मारती?
જો
मेरे को मत घुमाइयो वरना मैं तो ऐसा ऐसा घुमाएंगे ना साला कुछ ऐसे।
મેડમ ગોળી મારો, મેડમ ગોળી મારો.
गोली चाल से अब बुला तू आप लोग खड़े से तो हर जा मत नहीं
હાર
हम गुजरात में कभी नहीं आती पत्ते खेलने के लिए।
किधर नहीं आती। नहीं नहीं अभी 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 आया उसका
જો જો
मिलती मिलती
क्या है,
જો.
मिलती
अभी आया उसका क्या मतलब, अभी आया उसका क्या करना है साले कुतरिया। गुजरात में आती, गुजरात में ना कोई पता नहीं खेलती।
मिलती मिलती
क्या बोलती?
पता नहीं खेलती,
नहीं खेलती। इससे क्या होता है?
पता नहीं।
फैमिली को नुकसान होता है, फैमिली ऐसे ही नहीं कमाती है।
लागती लागती लागती। मैडम जी मिलती, मैडम जी मिलती मिलती मिलती।
પણ મેડમ હવે જે થવાનું છે થઈ ગયું છે, આપણું કામ થઈ ગયું છે.
मिलती नहीं हाँ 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 ला અબે
मैडम हमें क्या आती क्या आती?
પણ મેડમ ગુજરાતી બોલો શું અબે તમે એ
હા અલ્યા પણ આ ઉલ્યો એક તો શીખર ચાંથી આવ્યો તો દુબઈ ને. હેડ હેડ પકડ હેડ હેડ મિલન થતા નહીં.
નેડો, તમે ઓલા નેડો
એટલે વીહો મોકો વીહો.
વિહા મોખા વિહા મોખા.
એટલે હે એટલે આ ખાલી શરમ મારનો થોડો, એટલે પોલીસ વાળાથી હું બીવું.
હા
यार ये वाली आती नहीं है, मारती पीछे
ના બિયાતા છે.
લો.
ત્યાં ક્યાં દાયરો એ કામણા ને કામણા છે ને પકડશે
પણ આપણે કઈ પકડવાની જરૂર નથી, આપણું કામ થઈ ગયું છે, આપણે આપણા ધંધે લાગવાનું છે.
તો યાર પકડવું તો પડે યાર, કેવી વાત કરે તું હે?
તો ચલો હેડો,
આપણે સરકારી પગાર આલે યાર આપણને.
કરી નાખ્યો છે તો તોય પગાર દો છે. હેડો હવે.
હેડ ને હવે હેડ.
मारती टकले मारती।
જો આપણી ગાડી લઈને જતા હતા.
શરમ વગરના પોલીસ ને સાયકલ લઈને જાય છે કશા સરકારે મડ મડ દેખાડ્યું છે.
સાચી વાત,
આમ તો લઈ જતા કઈ વાંધો નતો, વધારે હતા તોય ચાંથી હેડ ને બુડા લઈ લે પકડ ને આવે તને શું કરવાના?
હવે સાચી વાત. હેડો લઈ રહ્યો, હેડો ચલો.
નંચક મુડે બોલ બોલ જ કરે છે.
ના હેડો.
હેડ હવે.
ચમડા ચમડા ચમડા.
દેખાતો ના કોઈ.
મેડમ, આ શું?
હા, એ ત્યાં શું કરે રો
હા, અલ્યા ખુરો છો.
છો? પૂરા તું એ ચા પકાડે છો.
ખાટી ગોળી મારું પડી તો હેડો.
અલ્યા કોકને તો અખવાડી ના ગામડે પણ બહુ કાઠો.
અલા, પણ કોઈ ધોયા નતા?
ફાટોણ
પૂછતે કોઈ ધોયા નતા કે
કોઈને જોયા હતા? હે ભાઈ, કઈ જો આ ઈ રમતો તો ઈ જ લાગે છે તાર.
એટલી વારમાં અહીંયા આવીને બેસી ગયો ડબલું.
હવે આપણે કોઈને ગરવા રહેવા નથી અને હેડો આપણે.
હાડો, આપણું તો કામ થઈ ગયું છે.
હા હેડો,
બાકી શું કેવું ઓલું કે જુગાર બુગાર રમાય ને હો.
સાચી વાત છે. તો આપણે કેમેરામાં કહેવાનો થાય છે
હે તો જય માતાજી મિત્રો, આવી જુગાર ના રમતા. હાથમાં આઠમ તો ચેટલી આવે, પણ ઘરના પૈસા થાય ને મોડ મોડ કમાય છે, એટલે જોઈ વિચારીને વાપરવા ને સારા કામમાં વાપરવા. હેડ હવે, હેડ હવે, ઘણું જ્ઞાન નો હારું.
તો હેડો.